નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજનો Hot Topic છે UCC, uniform civil code. Hot topic એટલા માટે છે કારણ કે આજે ઉત્તરાખંડ વિધાનસભામાં આ બિલ, યુસીસીનું બિલ રજૂ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી પુષ્કર ધામીએ બિલ રજૂ કર્યું. ઘણા લોકો તેને બિરદાવી રહ્યા છે તો ઘણા લોકો વિરોધ પણ કરી રહ્યા છે. ત્યારે શું છે આ યુનિફોર્મ સિવિલ કોડ તે સમજવાનો પ્રયાસ કરીશું અને શા કારણે આનો વિરોધ થઈ રહ્યો છે તે પણ જાણીશું. અને ઉત્તરાખંડમાં કારણ કે આ બિલ જો રજૂ કરવામાં આવ્યું છે, કદાચ પાસ થઈ જાય અને ઉત્તરાખંડમાં યુસીસીનો કાયદો લાગુ થઈ જાય છે તો કેટલા ફેરફારો થશે અને શું એની અસર પછી ભારતના અન્ય રાજ્યો પર પણ થશે, શું અન્ય રાજ્યો પણ પછી યુસીસીનો જે આ કાયદો છે તે લાગુ કરી શકે તેમ છે, તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા. જયવંતભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે. જયવંતભાઈ જી, સૌથી પહેલા તો જે રીતે આજે સૌથી વધારે ચર્ચા કોઈની થઈ રહી હોય તો એ યુસીસીને લઈને ચર્ચા થઈ રહી છે.
નમસ્તે, રામ રામ.
એને સરળ ભાષામાં, આપની ભાષામાં સમજવું હોય તો આ યુનિફોર્મ સિવિલ કોડ શું છે? આ કાયદો જો ઉત્તરાખંડમાં લાગુ થઈ જાય છે અને કદાચ કારણ કે ઘણા સમયથી ભારતમાં પણ લાગુ થવાની વાત થઈ રહી છે, તો શું ફરક પડે?
આ દેશમાં અલગ અલગ પંથના લોકો વસે છે, પરંતુ પંથના પોતાના નિયમો હોય છે, એને આપણે ધર્મ કહીએ છીએ. ધર્મ એટલે એક સેટ ઓફ રૂલ્સ. પરંતુ એ પછી જ્યારે તમે સમૂહમાં રહેતા હો, એક સમૂહમાં એક રાષ્ટ્ર તરીકે, ત્યારે તમારા પંથની ઉપાસનાના બરાબર છે કે તમે કરો બરોબર, પરંતુ જ્યારે લગ્ન, સંપત્તિમાં અધિકાર, આ બધી વાતો આવે છે ત્યારે દેશમાં એક જ કાયદો હોવો જોઈએ. આ દેશમાં થયું એવું કે સ્વતંત્રતા પછી આ જે કાયદા પ્રધાન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર હતા, એ સમાન નાગરિક સંહિતા લાવવા માંગતા હતા, પરંતુ નહેરુજીએ ના પાડી દીધી, કારણ કે એમને ડર હતો કે મુસ્લિમોનું તુષ્ટિકરણ થશે નથી, એટલે મુસ્લિમો નારાજ થશે, અને એટલા માટે તુષ્ટિકરણ કરવા માટે થઈને આ કાયદો લાવવાની ના પાડી. અને જોવા જેવી વાત એ છે કે તેમને એમ પણ હતું કે હિન્દુઓ પણ વિરોધ કરશે, પરંતુ એમણે હિન્દુઓના વિરોધ છતાંય હિન્દુઓ માટે કાયદો લાવી દીધો, હિન્દુ કોડ બિલ, પરંતુ મુસલમાન માટે ન લાવ્યા. અને એના કારણે આજે આપણે જોઈ શકીએ છીએ કે જે અસમાનતા આવી રહી છે. અને માત્ર મુસલમાનોની વાત નથી, ખ્રિસ્તીઓની પણ વાત છે, પારસીઓની પણ વાત છે, શીખોની પણ વાત છે. બધા માટે એક સમાન કાયદો, એક દેશ એક કાયદો. અને કોઈ પણ જગ્યા હોય, આજે યુએસ હોય કે યુકે હોય કે કોઈ પણ દેશ હોય, ત્યાં બધા માટે સમાન કાયદો હોય છે. ઇવન પાકિસ્તાનમાં જાઓ તો ત્યાં ભલે ઇસ્લામ રાષ્ટ્ર છે એટલે એના પ્રમાણેના કાયદા હોય, તો એમાં પછી હિન્દુઓએ કાયદા માનવા પડે. એવું ન હોય કે હિન્દુઓ માટે ત્યાં જુદા કાયદા હોય કે સાઉદી અરેબિયામાં હિન્દુઓ માટે જુદા કાયદા હોય. ત્યારે આપણે ત્યાં જે આજે ગણીએ તો 50ની આસપાસ આ કાયદો લાવવામાં આવ્યો હતો, તો આજે એટલા વર્ષ થઈ ગયા, 74 વર્ષ થઈ ગયા પછી હવે આપણે એક રાજ્યમાં એક કાયદો જોઈ રહ્યા છે અને એ પણ હજી વિધેયક સ્વરૂપે છે. આમ તો પસાર થઈ જ જશે કારણ કે બહુમતી છે એટલે, પરંતુ વાત એ છે કે આ થઈ રહ્યું છે એ છે કે 74 વર્ષે થઈ રહ્યું છે.
બિલકુલ, અને આટલા વર્ષ પછી હજુ પણ ઘણા લોકો વિરોધ કરી રહ્યા છે. ખાસ કરીને ઘણા બધા મુસ્લિમ અગ્રણીઓના આજે નિવેદન આવ્યા, તેમનું કહેવું છે કે આ મુસ્લિમો માટેનું, તેમના વિરુદ્ધનું એક ષડયંત્ર છે આ કાયદો. શું ખરેખર એવું કહી શકાય? કારણ કે આ કાયદામાં કોઈ ધર્મને એટલી બધી કોઈ તેમની સંસ્કૃતિને નુકસાન થાય કે તેમની સંસ્કૃતિ માટે કંઈ વિરુદ્ધનું હોય તેવું તો નથી લાગતું.
ના, આમાં વિરોધનું કોઈ કારણ જ નથી, એટલા માટે કે જે કઈ જે તે પરિસ્થિતિ પ્રમાણે, દાખલા તરીકે હિન્દુઓમાં પણ એક સમયે એવું હતું કે એક પતિ હોય અને ત્રણ પત્ની હોય. ઇવન આપણે ભગવાન રામના પિતાજીમાં પણ એક જોઈ શકીએ છીએ કે દશરથ રાજા હતા, એમને ત્રણ પત્ની હતા, ત્રણ રાણી હતા, પરંતુ રામ ભગવાને એક પત્નીત્વનો ધારો શરૂ કર્યો, એક પત્નીત્વનું ચલણ શરૂ કર્યું અને એ પછી ધીમે ધીમે આપણે ત્યાં આ કોડ બી લાવ્યું અને એને કારણે હિન્દુ એક જ પત્ની રાખી શકે પતિ, અને પત્ની પણ એક જ પતિ રાખી શકે આખું થયું, કારણ કે સામાજિક વ્યવસ્થા નહીતર ખોરંભાઈ જાય, સામાજિક વ્યવસ્થા ખોરંભાઈ જાય અને એના કારણે જે પેચીદા પ્રશ્નો ન થાય તો એ બધું પછી સંપત્તિમાં પણ પ્રશ્નો આવે, સંપત્તિના અધિકારોમાં પણ. તો આ બધું નિવારવા માટે પછી છૂટાછેડાની વાત આવે. હવે છૂટાછેડા છે એ હિન્દુઓમાં એવું મનાય છે કે ભવોભવનો સંબંધ છે પતિ પત્ની વચ્ચેનો, અને જોડી છે એ સ્વર્ગમાંથી નક્કી થાય છે એવું હિન્દુઓ માને છે. બીજા બધા પંથો એવું માને છે કે આ કોન્ટ્રાક્ટ છે અને એ એક જન્મ નહીં પણ એ તમારે પતિ પત્નીને બંને વચ્ચે મરજી હોય ત્યાં સુધી જ રાખી શકાય. જ્યારે હિન્દુઓમાં તો છૂટાછેડાનો કન્સેપ્ટ જ નહોતો અને છતાંય તે જ્યારે આ સ્વતંત્રતા પછી એટલું બધું થયું અને છૂટાછેડાના સંજોગો પણ નિર્માણ થવા લાગ્યા. ઘણી જગ્યાએ પત્નીને સાસરિયા તરફથી ત્રાસ હોય, ઘણી જગ્યાએ પતિને પત્ની તરફથી ત્રાસ હોય કે પત્નીના પિયર તરફથી ત્રાસ હોય, અથવા તો પતિ પત્ની બંને વચ્ચે મેળ ન પડતો હોય. તો આવા સંજોગોમાં હિન્દુઓ પણ છૂટાછેડા લઈ શકે એવો સુધારો થયો તો હિન્દુઓએ માન્ય રાખ્યો. તો એ પ્રમાણે સમય સંજોગો પ્રમાણે વસ્તુઓ બદલાતી રહેતી હોય છે કે એને કોઈ જળની જેમ આપણે વળગી ન શકીએ. એટલે કોઈ વિરોધ કરે તો એને આમાં સમજાવવાની જરૂર છે કે આમાં કોઈ એવું થવાનું નથી કે આભ તૂટી પડવાનું નથી, જે સામાજિક વ્યવસ્થા છે એ ચાલુ રહેવાની છે, ઉલટાનું સુધરશે. કારણ કે આપણે ઘણા બધા ટ્રિપલ તલાકના જે કેસો જોયા હતા એમાં માત્ર દાળમાં મીઠું વધારે પડી ગયું તો 3 વાર 3 તલાક બોલી દે એટલે એના છૂટાછેડા થઈ જાય, અને પછી એને પાછી જો એને રાખવી હોય તો બીજા કોઈ પુરુષ સાથે પરણાવવી પડે અને એની સાથે સહશયન કરે અને પછી એને છૂટાછેડા આપે અને પછી તમે એની સાથે ફરીથી લગ્ન થાય. આવી બધી પેચીદી જે વ્યવસ્થા મુસલમાનમાં સમાજમાં હતી એને તો ત્રિતલાકથી દૂર કરી, પરંતુ હજી પણ બિદ્દત છે જેનો કેસ અત્યારે પાકિસ્તાનમાં પણ ચાલી રહ્યો છે. ઇમરાન ખાનને એની જે બીજી ત્રીજી પત્ની છે એની સંદર્ભમાં એની કદાચ સજા પણ થઈ છે. તો આ પ્રકારનું જ્યારે થતું હોય છે ત્યારે બહેનોને પણ બહુ નુકસાન થતું હોય છે, મુસલમાન બહેનોને. તો આ બધો ઓવરઓલ બહેનોમાં પણ તમે જોયું હશે કે ક્રિકેટર છે એની પત્ની પણ આ પ્રકારના છૂટાછેડાના જે વિચિત્ર કાયદા છે એને રદ કરવા માટે માગણી કરતી હોય છે. તો આ પ્રકારનું આખું હોવાના કારણે મને લાગે છે કે આ યોગ્ય જ બની રહેશે.
ક્યાંક આ સુધારા જે થઈ રહ્યા છે યોગ્ય છે ઘણા બધા ફક્ત, અને આ ઘણા લોકો એવું જે માને છે કે આ ફક્ત કોઈ એક ધર્મને ટાર્ગેટ કરીને બનાવવામાં આવેલો કાયદો છે, તો એવું નથી. આપણી સાથે હાલ આ ચર્ચાને આગળ વધારવા માટે મુસ્લિમ અગ્રણી મૌશિન ભક્કરજી જોડાઈ ગયા છે. મૌશિનભાઈ, પહેલા તો નિર્માણ ન્યૂઝ પર આપનું સ્વાગત છે. રજૂ થયું, ઘણા બધા મુસ્લિમ અગ્રણીઓ તેનો વિરોધ કરી રહ્યા છે, શું કારણ છે?
જુઓ, કારણ એવું છે કે આમાં ઇક્વાલિટી થઈ શકે એવું નથી. બધા ધર્મોનું અલગ અલગ એ હોય છે ફોર્મેટ. ડાયવોર્સનું જે ફોર્મેટ છે એ ખાલી મુસ્લિમ સમાજમાં જ છે, બાકી યહૂદી કે બીજા પેલાઓમાં નથી, બરોબર? બીજી વાત કે લાગુ જ્યાં આ સિવિલ કોડ લાગુ કર્યો છે એ બંધારણના પેલામાં બી નથી, અને એટલે આ બંધારણનું એક હનન છે. ડાયવોર્સ માટે મુસ્લિમો માટે એક એવું વસ્તુ હોય છે કે જેવી તકે તમે લગ્ન કર્યા તો એક એગ્રીમેન્ટ છે, એ એગ્રીમેન્ટ તમે પૂરું કરી શકો છો ડાયવોર્સ તરીકે. જ્યારે બીજા ધર્મોમાં એવું નથી. હવે તમે મુસ્લિમ બહેનોની વાતો લઈને આવો છો બીજી કે ટ્રિપલ તલાક નહીં, એ તો એ બીજા મુદ્દા છે. પણ આ યુનિફોર્મ સિવિલ કોડ જે છે એમાં અમે નથી માનતા કે ક્યાંય બી.
આપનો અવાજ કટ થઈ ગયો છે. જયવંતભાઈ, જે રીતે મૌશિનભાઈએ વાત કરી કે તેમનું માનવું એવું છે કે આ કાયદો જે છે તે સંવિધાનનું હનન થઈ રહ્યું છે, શું ખરેખર આ એવું કહી શકાય?
ના ના, બંધારણની કલમ 44 છે એ મુજબ છે જ તે. અને આ વાત તો બંધારણમાં જે રાઇટ ઓફ ઇક્વાલિટી છે, બધાને સમાન કાયદા હોવા જોઈએ, તો એ સમાનતાનું જે ઉલ્લંઘન આમાં થાય છે, કારણ કે ઘણીવાર અને માત્ર મુસલમાન માટેનું જ નહીં, પણ આમાં લિવ ઇન રિલેશનશીપની પણ વાત આવે છે, સંપત્તિના અધિકારની પણ વાત આવે છે. એટલે માત્ર છૂટાછેડા કે મુસલમાન માટે જ છે એવું નથી. આ ઘણા બધા પેચીદા પ્રશ્નો જયારે એક પંથવાળા બીજા પંથમાં લગ્ન કરે ત્યારે પણ થતા હોય છે, તો એનું કેવી રીતે નિવારણ, સ્પેશિયલ મેરેજ એક્ટ હોય છે. તો આ બધાનો વિચાર કરીને એક યુનિફોર્મ સિવિલ કોડ બનાવવામાં આવ્યો છે. અને એટલા માટે આપણે ગોવામાં જોઈએ છે કે ગોવામાં કોઈ તકલીફ કોઈને, કોઈ સમાજના લોકોને પડતી નથી અને બીજા બધા દેશોમાં પણ નથી પડતી. માત્ર ભારતમાં કેટલાક કટ્ટરપંથીઓ છે એ વિરોધ કરે છે અને એના કારણે બીજા લોકો પાસે વાત પહોંચતી નથી અને એટલે આ વિરોધ થાય છે. બાકી ડાયરેક્ટિવ પ્રિન્સિપલમાં પણ છે આ વાત આપેલી છે.
જો
બિલકુલ. અને મોહસિનભાઈ, આમાં કોઈ પણ સંસ્કૃતિને કોઈ નુકસાન થાય એવું તો છે નહીં.
સાહેબની વાતનો, હા,
એવું પણ નથી કે ભાઈ બધાના હવે લગ્નના રીતિ રિવાજ સેમ કરી દેવામાં આવ્યા છે. જે કાયદાઓની જરૂર હતી એ જ લાવવાની જરૂર છે. મહિલાઓને, બાળકોના ઉત્થાન માટે તેમના માટે જ આ કાયદા બનાવવામાં આવ્યા છે.
સાહેબ જે વાત કરે છે કે ભાઈ બધા માટેની એક એક સમૂહ માટેનું ને કલંક બધા માટે છે આ કાયદો, પણ એવું નથી. ઇસ્લામ ધર્મમાં લગ્નની એક અલગ વિધિ છે ને એના માટે એક એગ્રીમેન્ટ હોય છે અમારા માટે. તમે લગ્ન કરો, તમને નથી બનતું તો છૂટાછેડા માટેનું એક અલગ ફોર્મેટ હોય છે જે બીજા બધામાં નથી.
મોહસિનભાઈ, માફ કરજો, આપને ત્યાંથી બહુ જ ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, અવાજનો બહુ ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે, મને તમારી વાત સ્પષ્ટપણે સંભળાઈ જ નથી રહી. જયવંતભાઈ, જે રીતે મોહસિનભાઈએ વાત કરી કે બધા ધર્મોની અંદર બધા, ખાસ કરીને જે વૈવાહિક સંબંધો છે તેને લઈને અલગ અલગ વિચારધારા છે, અલગ અલગ સંસ્કૃતિ છે, અલગ અલગ માન્યતાઓ છે, તેના કારણે આ લોકો વિરોધ કરી રહ્યા છે. પરંતુ શું આ કાયદામાં તેનું હનન છે એવું કહી શકાય? કારણ કે આમાં વિવાહ તમે જે પણ તમે ધર્મ પાળો છો એ ધર્મના રીતિ રિવાજ પ્રમાણે જ કરી શકો છો. ફક્ત એવી જ વસ્તુઓમાં બદલાવ છે કે જેમાં જરૂરત હતી.
વર્ણન છે કેમ કે બંધારણે અમને હક આપેલો છે એકથી વધુ લગ્નના કે ડાયવોર્સના કે એવું. હવે એનામાં તમે સુધારો કરી ને આ ઇક્વાલિટી લાવવાની વાત કરીને એક તરફ તમે મુસ્લિમ સમાજને એ કરવા માંગો, મારું એવું માનવું છે.
પણ ઘણી બધી મુસ્લિમ મહિલાઓ પણ ઈચ્છે છે કે જે બહુપત્નીત્વ વાળો જે રિવાજ છે મુસ્લિમ સમુદાયમાં એ ન હોવો જોઈએ.
એ અમુકનો પોતાનો પર્સનલ એરિયા હોય છે મેડમ.
હા, તો એટલે જ ને બધાને જ્યારે બધાની ઈચ્છા છે, ફક્ત અમુક લોકો જે નથી માની રહ્યા, કટ્ટરપંથીઓના કારણે શું આ કાયદો ન લાવવો જોઈએ?
કટ્ટરપંથીઓની વાત નથી, આ ઉલમાએ દીનની વાત હોય છે. અમારે યુનિફોર્મ સિવિલ જે કાયદો લાવવાની વાત જે છે એના માટે પહેલે પણ વિરોધ થયો હતો ને આગળ બી વિરોધ થતો રહેશે, કેમ કે એ અમારા માટે યોગ્ય નથી.
જયવંતભાઈ, જે રીતે આપણે સાંભળ્યું કે એમનું માનવું છે કે આ મુસ્લિમ સમુદાય માટે તેમના વિરુદ્ધ નો કાયદો છે તેવું હજુ લોકો માની રહ્યા છે. આને ફરીથી જે લોકો આવું સમજી રહ્યા છે તેમના માટે એક મેસેજ એ, કારણ કે આ જે કાયદો છે તેની અંદર કોઈ ધર્મને વિરુદ્ધનું કંઈ પણ નથી. જયવંત.
સોરી.
ના, આમાં જે પ્રશ્ન છે ને એ સમજાવવાની વાત છે કે અને આપણે આના માટે અલગ અલગ જાગૃતિના કાર્યક્રમો કરવા પડશે સરકારે, અને સમાજની વચ્ચે જઈ અને આની વાત સમજાવવી પડશે. જે લોકો વિદ્વાનો છે એને પણ જોડવા પડશે, વકીલોને જોડવા પડશે, જે પંથના આગેવાનો હોય, જે કહેવાય કે આપણે એને અત્યારે ધર્મગુરુ કહીએ છીએ, હું એને પંથના ગુરુ કહું છું, એને જોડવા પડશે અને એમની વાત સાથે, કારણ કે કાયદો છે એ થોપી ન શકાય, એને તમારે સમજાવવો પડે, કારણ કે કોઈ પણ કાયદાની પછી છટકબારી આવતી હોય છે. એટલે આ સમજૂતીથી જ આ વાતને તમે કરી શકશો, કારણ કે આ છે એ બધાના ફાયદામાં છે, એવું નથી કે માત્ર મુસલમાનોના જ ફાયદામાં છે. ઓવરઓલ આખા ભારતના જે બધા જ અંગો છે, અહીંયા વસતા લોકો, આ બધાના ફાયદામાં છે. અને ખાસ કરીને જે મહિલાઓ છે એની સાથે જે ભેદભાવ થાય છે, ઉત્પીડન થાય છે, તો એમાં લગ્ન હોય, છૂટાછેડા હોય, ઉત્તરાધિકાર હોય, સંપત્તિમાં હક હોય, પછી દત્તક લેવાની બાબત હોય, ભરણ પોષણની. આપણે જોયું હતું કે 1970ના દાયકામાં એક શાહબાનો નામના મુસ્લિમ વૃદ્ધા હતા, એમને છૂટાછેડા આપી દેવામાં આવ્યા અને એમણે કોર્ટમાં કેસ કર્યો કે મને ભરણ પોષણ મળવું જોઈએ. અને એ કેસ ચાલતા ચાલતા 1986માં એનો ચુકાદો આવ્યો અને એ ચુકાદામાં એમ કહ્યું કે ભરણ પોષણ તો આપવું પડે, પરંતુ મુસલમાન સમાજના કેટલાક લોકોએ વિરોધ કર્યો, પરંતુ આરિફ મોહમ્મદ ખાન જેવા કેન્દ્રીય પ્રધાન હતા એ એની તરફેણમાં હતા કે ના, વાત સાચી છે. પરંતુ રાજીવ ગાંધીની સરકાર 404ની બેઠકોથી બહુમતીવાળી સરકાર હતી, એને એમ થયું કે આ જે છે એને આપણે મુસલમાનને નારાજ કરવા પોષાય નહીં, એટલે એણે કાયદાના જોરે, બહુમતીના જોરે નવો આખો કાયદો કરી નાખ્યો. અને એના કારણે જે શાબાનોની જે અન્યાય થયો એ પછી અત્યાર સુધી ચાલતો રહ્યો. અત્યારે ત્રિતલાક 2019માં આવ્યો ત્યાં સુધી, અને સુપ્રીમ કોર્ટે એ વસ્તુ કહેલી છે કે આ કાયદો દૂર કરો. એમ આ પણ કેસ ચાલે જ છે કે બીજા બધા જે છૂટાછેડાના જે વિચિત્ર નિયમો છે એને પણ દૂર કરવા જોઈએ. તો એને જોતા આ આખી માગણી ઉઠેલી હતી. એટલું જ નહીં પણ સંવિધાન સભામાં પણ આની ચર્ચા થઈ હતી. બંધારણ જ્યારે ઘડવામાં આવી રહ્યું હતું ત્યારે પણ એની ચર્ચા થઈ હતી ને લાવવાની જ વાત હતી. હવે જો ક્રિમિનલ કાયદો છે એ બધા માટે એક સમાન હોય, ચોરીના કારણે જે નિયમ થતા હોય એ બધા માટે એક સમાન હોય, કોઈ હત્યા કરે તો એના માટેનો કાયદો એક સમાન હોય, તો પછી આ છૂટાછેડામાં ને લગ્નમાં ને ઉત્તરાધિકારમાં ને દત્તક લેવામાં એમાં વાંધો શું છે? તમારે એક બાજુ એમ ન કહી શકો, કાં તો પછી એમ કહો કે ભાઈ ક્રિમિનલ માં પણ અમારે જે કાંડા કાપવાની વાત આવે છે એ મુજબ અમે ચાલીશું. તો એ બે વાત ન ચાલે, બે બધામાં સમાનતા હોવી જોઈએ.
વાત કરી બહુપત્નીત્વને લઈને કે તેની ઉપર જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે એ તમારા સમુદાય એક્સેપ્ટ કરવા નથી માંગતું. આ ઉપરાંત પણ કાયદામાં જે ઉલ્લેખો છે જેનો વિરોધ આપ કરી રહ્યા છો? ફોનથી અનમ્યુટ કરશો, આપણે ફોનથી અનમ્યુટ કરવું પડશે. હા હા, જી જી.
હા, કરી દીધું.
મોહસિનભાઈ, જે બહુપત્નીત્વની વાત કરી આપે તેની ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે તો આપનો તેને લઈને વિરોધ છે. આ ઉપરાંત પણ કોઈ મુદ્દા છે જેને લઈને આપ વિરોધ કરવા માંગો છો યુસીસીના?
મારું માનવું એવું છે કે સરકારે જ્યારે આ કાયદો રજૂ કર્યો એનાથી પહેલા એ લોકોએ ચર્ચા વિચારણા કરવી જોઈએ હતી, બધા ધર્મગુરુએ કે બધાના જોડે. એક વસ્તુ. બીજી વસ્તુ કે બહુ પત્નીની વાત છે તો એ અમારા ઇસ્લામમાં જ છે પહેલેથી, અત્યારે નવું નથી ને એનું બંધારણે અમને છૂટ આપેલી છે.
પરંતુ આ સિવાય આ મતલબ આપણને ફક્ત બહુપત્નીત્વ પર જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેનાથી જ વિરોધ છે, બાકી યુસીસીમાં જે કાયદાઓ છે તેનાથી આપ સહેમત છો?
ના ના ના, યુસીસી અમે પહેલે બી વિરોધ કર્યો હતો ને આગળ બી વિરોધ કરશું અમે, કેમ કે એ અમારા કાયદેસર જોવા જઈએ તો બંધારણનું હનન જ છે, કેમ કે જે કાયદા જૂના છે એનામાં તમે સુધારો કરીને એક સમુદાયને ટાર્ગેટ કરવાની વાત કરી રહ્યા છો.
અત્યારે સમય બદલાઈ રહ્યો છે, આધુનિક સમયમાં આપણે આવી ગયા છે, પ્રમાણે લોકોની બધા સમુદાયની વિચારધારાઓ પણ બદલાય છે, ધર્મની વિચારધારાઓ પણ બદલાય છે, તો કાયદા બદલવામાં શું વાંધો છે?
હાલો.
જી મોહસિનભાઈ.
હાલો. શું કહો?
જી મોહસિનભાઈ, બોલો.
બધા સમુદાયની વિચારધારા બદલાઈ રહી છે, પણ કાયદો કાયદાનું કામ કરે મેડમ, મારું એવું કહેવું છે.
સમય સાથે તો કાયદો પણ બદલાવો જોઈએ ને. અને એવું પણ નથી કે જે આપ કહી રહ્યા છો આપના સમુદાયમાં બધા લોકો એ જ કહી રહ્યા છે, કારણ કે ઘણી મહિલાઓ, મુસ્લિમ મહિલાઓ વિરોધ કર્યો હતો કે બહુપત્નીત્વ ન હોવું જોઈએ, હલાલા જેવી જે પ્રવૃત્તિઓ છે તે બંધ થવી જોઈએ, તે તો અયોગ્ય જ છે ને?
અસલમાં એમાં બરોબર છે, બહુ પત્નીત્વ કે હલાલાનું છે એ અસલમાં ગેરમાર્ગ દોરવાની વસ્તુ છે. કેટલીક મહિલાઓને એના જે નીતિ નિયમો છે એ ખબર હોતી નથી, એટલે એક વસ્તુ શું કહેવાય, ફેલાવો કરેલો છે, એનું બીજું પાછું જે ઓરિજિનલ હોય છે એ સમાજ સામે મૂકવામાં આવતો નથી, એના માટે આ બધી ગેરમાર્ગે દોડાય છે.
જી, મતલબ કે આપ પણ માનો છો કે તેને લઈને જે રીતિ રિવાજોને લઈને હજુ પણ સમુદાયમાં ઘણા બધા વર્ગો એવા છે કે જેમને ખ્યાલ નથી, જેના કારણે તેનો કુરિવાજમાં, રિવાજ જે હતા એ કુરિવાજમાં બદલાઈ ગયા છે, તો કુરિવાજોનો તો અંત થવો જ જોઈએ ને?
હા, કુરિવાજો તો અંત થવો જોઈએ, પણ આ જે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની જે વાત છે એનો અમે સખત વિરોધ કર્યો હતો અને આ વિરોધ કરતા રહીશું.
જયવંતભાઈ, એક છેલ્લો સવાલ. આપણે યુસીસી ઉપર તો ચર્ચા કરી, પરંતુ એક સવાલ એ થઈ રહ્યો છે રાજકીય રીતે કે આ યુસીસીનો જે બિલ રજૂ કરવામાં આવ્યું ઉત્તરાખંડમાં, એ લોકસભાની ચૂંટણી પહેલાં ને હવે બસ થોડો સમય બાકી રહ્યો છે ત્યારે જ કેમ કરવામાં આવી રહ્યો છે? અને કદાચ આ બિલ હવે અહીં પાસ થઈ જાય છે, ઉત્તરાખંડમાં યુસીસી લાગુ થઈ જાય છે, તો શું દેશના અન્ય રાજ્યોમાં પણ હવે એવું બની શકે કે યુસીસીના કાયદાને લઈને બિલ રજૂ કરવામાં આવે?
અહીંયા Gujarat માં પણ 2022ની ચૂંટણી માટે ઢંઢેરો બહાર પાડ્યો હતો ભાજપે. એમાં કહ્યું હતું કે અમે આને માટે સમિતિ રચીશું અને એ પ્રમાણે બીજા રાજ્યોમાં પણ કરવામાં આવશે. આ મેં કહ્યું એમ કે આ એક પંથનો મુદ્દો નથી, આ સમાજનો મુદ્દો છે. દરેક દેશ મુજબ કાયદા હોય છે. આપણે ત્યાં ભારતની પરિસ્થિતિ મુજબ કાયદા હોવા જોઈએ અને એના માટે થઈને આપણે વિચારણા કરીએ છીએ. હવે બધું દર વખતે આપણે દાખલા તરીકે કોરોના હતું તો કોરોનામાં આપણે પરિસ્થિતિ એવી હતી કે આપણે ઘરની અંદર રહેવું પડે, બહાર નીકળવું આપણા માટે નુકસાનકારક સાબિત થાય, તો આપણે કાયદાને જે સરકારે નિયમ બનાવ્યો એ નિયમ પ્રમાણે ઘરમાં રહેવું પડે તો એ રહેવું પડે. એમ જે ઓવરઓલ પરિસ્થિતિનો ને એમાં એમને એમ કાયદો તો લાવી નથી દીધો. આ જે ઉત્તરાખંડનો પણ છે એમાં અલગ અલગ સમાજના લોકો સાથે ચર્ચા વિચારણા કરી છે, વિદ્વાનો સાથે ચર્ચા વિચારણા કરી છે, આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી છે અને સમિતિ રચાઈ હતી, પછી એનો ડ્રાફ્ટ બન્યો છે અને પછી આખું હવે આ વિધેયક લાવવામાં આવ્યું છે, ખરડો લાવવામાં આવ્યો છે. એટલે આ ચૂંટણી લક્ષી ભાજપને તો ફાયદો થશે, કારણ કે ભાજપે ચૂંટણીમાં વચન આપેલું છે અને વર્ષોથી એનો જનસંઘની સ્થાપના થઈ ત્યારથી આ એનો મુદ્દો રહ્યો છે અને નહોતો એનો એની ઉપર કામ કરતા ત્યારે ઉલટાના પ્રશ્નો થતા હતા કે તમે આ વસ્તુ ભૂલી ગયા છો, તો એના કારણે ફાયદો તો થશે જ, પરંતુ આ એક આપણે રાજકીય પાસું ન વિચારીએ તો પણ સમાજ માટે ખૂબ લાભદાયક છે.
જી, અને મોહસિનભાઈ, એક સવાલ એ કે જે રીતે આપે જણાવ્યું કે સમુદાયના વિચારધારાઓ અલગ છે, પરંતુ દેશ તો એક છે, દેશના નાગરિકો એક છે, તો પછી દેશના નાગરિકો માટે કાયદાઓ અલગ અલગ શા માટે? એક દેશમાં એક જ કાનૂન હોવો જોઈએ ને. અને એવું તો નથી કે ફક્ત ભારત કંઈક નવું કરી રહ્યું છે, વિશ્વમાં ઘણા બધા દેશો છે કે જ્યાં બધા જ નાગરિકો માટે એક જ કાનૂન લાગુ પડે છે, તો ભારતમાં કેમ નહીં?
કે આપણે એક જ કાયદો હોય છે, બરોબર? તમે કહેવા માંગો તો યુસીસી વગર બીજા બધા જે કાયદાઓ લાગુ કરેલા છે એમાં કેમ સમાનતા નથી? મારો સવાલ એ છે કે એમાં કેમ સમાનતા? ભાજપ સરકાર તરફથી જ્યારે બી ચૂંટણી આવે છે અને આ ચૂંટણી લગતી હોય છે ત્યારે કશું ને કશું આ નવું યુસીસી કે સીએ કે કશું બી લાવીને ઊભું કરી દેવામાં આવે છે અને એનો લાભ એ લોકો લેવા માંગે છે. મારી સમજમાં એ જ આવે છે.
મતલબ આપ માનો છો કે
બાકી જો આ ચૂંટણી લક્ષી છે.
આ સમાનતા લાવવા માટેનો કાયદો છે, અન્ય બીજા કાયદાઓમાં સમાનતા નથી, આ સમાનતા લાવવા માટે કાયદો લાવવામાં આવ્યો છે.
નથી, નથી. આરક્ષણ જેવા છે, બહુ બધા મુદ્દા છે જેમાં સમાનતા નથી. જયારે તમે એક નાગરિક એક બધાને એક બંધારણમાં એક સમાન લાવવા માંગો છો, એક જેવો કાયદો કરવા માંગો છો, તો યુસીસીમાં નહીં, બધામાં સમાનતા લાવો ને.
જી, પણ શરૂઆત આનાથી કરી દીધી ને.
આ તો ચૂંટણી લક્ષી એ લોકોનો મુદ્દો છે. જયારે બી ચૂંટણી આવે છે ત્યારે યુસીસી કે સીએ ના કાયદા પર વાત થાય છે. એનાથી ચૂંટણી પત્યા પછી એ લોકો આ વસ્તુ પર વિચાર કે કશી બી વાત થતી નથી.
જી મોહસિનભાઈ, જયવંતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. સમયનો અભાવ છે, ચર્ચા આગળ વધી શકે એમ હતી.
Thank you.
જી દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.